દૂર અજ્ઞાન કે હો અંધેરે, તું હમે જ્ઞાન કી રોશની દે. ઈશ્વરે આપણને ઘણું બધું આપેલું છે, પરંતુ આપણામાં રહેલી અજ્ઞાનતાના કારણે ક્યાંક ને ક્યાંક ઈશ્વરને આપણને જે આપેલું છે એને આપણે સમજી નથી શકતા, ઓળખી નથી શકતા અને એના કારણે આપણે દુઃખી થતા રહીએ છીએ, કંઈક ને કંઈક ફરિયાદો કરતા રહીએ છીએ. હવે જ્યારે આપણામાં જ્ઞાનનો પ્રકાશ આવે ત્યારે આપણે એ વાત સમજી શકીએ કે ઈશ્વરે આપણા ઉપર કેટલા કેટલા ઉપકાર કરેલા છે અને એનાથી આપણે સંતોષ રાખવો એ જરૂરી છે. જ્યારે જ્ઞાન આવે આપણામાં તો આપણે શું સમજી શકીએ? તો એવું સમજી શકીએ કે એક તો આવો સરસ અમૂલ્ય મનુષ્ય અવતાર આપણને મળેલો છે, એ મનુષ્ય અવતાર કે જે સજીવ સૃષ્ટિમાં શ્રેષ્ઠ છે. આ ઉપરાંત ઘણું બધું વિચારીએ તો ઘણા બધા આપણે જોઈએ છીએ કે દુનિયામાં ઘણા બધા લોકો એવા છે બિચારા કે જે અત્યારે ઈશ્વરે આપેલી જે મફત હવા છે, શ્વાસ પણ લઈ નથી શકતા. રાજેશ વ્યાસની એક સરસ મજાની કવિતા છે આભાર માન. તો એના માટે આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે આપણે સારી રીતે વ્યવસ્થિત રીતે શ્વાસ લઈ શકીએ છીએ. ઘણા બધા લોકો એવા છે કે જેને ખાવા માટે બે ટાઈમ જમવાનું નથી મળતું, તો આપણે એના માટે ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે આપણે સારી રીતે ત્રણ ત્રણ ટાઈમ જમી શકીએ છીએ. આપણે રહેવા માટે સરસ મજાનો ઘર છે, પંખા છે, તો ઘણા બધા બિચારા ફૂટપાથ પર રહે છે. આવું જ્યારે આપણો દ્રષ્ટિકોણ થાય ત્યારે આપણે ઈશ્વરનો આભાર માનતા થઈએ અને જ્યારે આપણે ઈશ્વરનો આભાર માનીએ ત્યારે આપણે આપણા જિંદગીથી સંતોષ છે, આપણને સુખી છીએ, તો જ આપણે એનો આભાર માની શકશું એવું સાબિત થાય. એટલે હંમેશા આપણામાં પાસે શું છે શું નથી એનો ન લઈએ, પણ આપણી પાસે શું ઈશ્વરે આપ્યું છે કે જે બીજા પાસેથી નથી, તો આપણે હંમેશા સુખી રહી શકીએ.